કદાચ જો અમારી ગેરહાજરીમાં જહાંપનાને કોઈ મારી જાય અને એનું અમારી માથે આળ આવે તો બાદશાહને કોઈ રૂવાડું ખાંડું ન કરી શકે, એટલે રોજ રાતે અમે ચોકી કરવા માટે અહીંયા ઊભા રહીએ છીએ. તે દિવસે બાદશાહના મનમાં એમ થયું કે આહા, આવી ભયંકર મેઘલી રાતે જેસો અને વેજો જો મારી ચોકી કરતા હોય અને એના હું મુઠ્ઠીભર ગામડા દબાવીને બેઠો હોઉં. બાદશાહને બેગમ કહે છે, ખાવીન, મારા ભાઈનું બારવટું ન પાડો તો આજથી તમારા દરબાર ગઢને હું કાયમને માટે તિલાંજલિ આપું છું. બેગમ, ઉતાવળા ન થાવ, તમારા ભાઈને કહેજો કાલ સવારમાં દરબારગઢની માલપા આવે, એનું બારવટું પાર પાડીશ. બેગમે કીધું કે જેસાજીભાઈ, વેજાજીભાઈ, કાલ તમે દરબારગઢમાં આવજો, તમારું બારવટું પાર પાડશે, ઇતબાર રાખજો. જેસો અને વેજો તો માંગડાવાળાનું હાડકું પધરાવવા માટે થઈને દામાકુંડમાં ગયા છે, પણ માંગડાવાળો આ જેસા વેજાનું રૂપ લઈ અને એમ કહેવાય છે કે દરબારગઢમાં આવે છે, એનું બારવટું પાર પડે છે. દામાકુંડમાં હાડકા પધરાવીને બે જણા પાછળ વડલાની ઘેઘૂર છાયામાં આવે છે, ત્યારે એને ખબર પડે છે કે માંગડાવાળાના પ્રેતે આપણું બારવટું પાર પાડ્યું. અને તે દિવસે જેસા અને વેજાના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે ધન છે આ ધરતીને કે જ્યાં આવા રતન પાકે છે. આ ધરતીમાં મર્યા પછી પ્રેત હરજાણા પછી પોતાની પ્રેમિકાની હારે પ્રીત કરી શકે અને પ્રેમિકા છે એ પ્રેતની હારે પ્રીત બાંધી શકે, અને પ્રેત છે એ મરતા મરતા પણ પોતાના, એમ કહેવાય છે કે પોતાના કામ માટે જે બારવટિયાને, પોતાના મોક્ષ માટે જે બારવટિયાને દામાકુંડમાં હાડકું પધરાવવા માટે મોકલ્યા હોય એનું બારવટું પણ પાર પાડે. એ આ સૌરાષ્ટ્રની ધરતીની મજા છે, એ આ સૌરાષ્ટ્રની ધરતીની ખાનદાની છે મિત્રો. અને એના માટે એમ લખાય, સૌરાષ્ટ્રની ધરતીના અનેક પ્રસંગો જે છે પ્રેમ અને સમર્પણના, એમના માંગડાવાળાની જે કથા છે એ અદ્ભુત છે. પણ સૌરાષ્ટ્રની ધરતીમાં એવા અનેક પ્રસંગો બન્યા છે, એના માટે અમારો કવિ એમ લખે છે કે કુંવર બચલું કુંજનું જે રુદે રાણાને હતું, એ કુંવર બચલું કુંજનું જે રુદે રાણાને તું જો જન ગતાજી બે જુદા અંતરે આઘું તું. પણ ગાર જવતા ઘાત લાગીને ભેંસ જાણી માં બની, એ પ્રેમ વિના પોખ જો તળકથાવો ધરતી તણી. એ પ્રેમ વિના પરખ જો તલકથાવો ધરતી તણી. હે સૌરાષ્ટ્રના મોંઘા મુલા માનવીઓ, આ ધરતીમાં સમર્પણ કદાચ માંગડા વાળાનો હોય તોય ભલે, રાણા અને કુંવરનો હોય તોય ભલે, ભાદરને કાંઠે પોરહાના વાળાના દરબારમાં કહુંબો લેવા જતા પોતાના ગળાના હમ દઈને ગયો હોય, ઈ ચારણ નદીમાં તણાઈ જાય અને એની વાહે વિલાપ કરતો ચારણ પણ આ દુનિયામાં પ્રેમ શું કહેવાય એની સાક્ષી પૂરે છે મિત્રો. પણ રે જેણે વિટાળેલ સુલખણું એક રતન ચારણ ને હતું, છેડે વિટાળેલ સુલખણું એક રતન ચારણ ને હતું, જો જન ગતાજી બે જુદા અંતરે ગાઘું તું. ફટકી ગયા ભેજા ફરેલ ગરવાઈ પ્રેમે નોગણી, એ પ્રેમ વિના પોખ જો તલકથાવો ધરતી તણી. તમે પ્રેમ વિના પોખ જો તલકથાવો ધરતી તણી, તલકથાવો ધરતી તણી. હા. પણ રે નિરખરા એ જાણી કરી, અરે તું તો મરજીમાં ફેરવી મામો, પણ મારા તલિયા તાગી જો અરે તો તને કુબેર કંગાળ લાગશે. હે સાહિત્યના પીપાસુ જીવ, સૌરાષ્ટ્રના સાહિત્યકારો ની પાસે એટલી બધી કથાઓ પડી છે, પ્રેમની, શૌર્યની, સમર્પણની, દાતારીની, ભક્તિની, કે નિરખારા જાણી કરી અને મરજીવા ફેરવમાં મો અમારા તળિયા તાગી જોત તને કુબેર કંગાળ લાગશે. પણ કેવી કેવી કથાઓ આ ધરતીમાં બની ગઈ. વૈશાખ માસે આંબ પાકે, કંથ લાવે કેરિયું, નારી નિચોવે કંથ ગોલે, સુગંધ ફોરે શેરિયું. પીર હીરુડા ભગવાનગી મન કંથથી ખવરાવતી, પાદર ગુમાવેલ પોરા મન યાદ ચારણ ગાવતી, મન યાદ ચારણ આવતી.